દિવસે ને દિવસે આધુનિક ઉપકરણોનો ઉપયોગ વધતો જાય છે. ઇન્ટરનેટ, મોબાઈલ અને સ્માર્ટ ટીવી સહિતના ઉપકરણોના એસી વગર હવે ચાલે તેમ નથી અને આ બધા ઉપયોગની વચ્ચે વીજ બિલ છે તે દિવસે ને દિવસે વધતું જાય છે. આ વીજ બિલ ઘટાડવા માટે સરકાર દ્વારા એક યોજના ચાલી રહી છે, પીએમ સૂર્યઘર યોજના. આ યોજનાનો દિવસે ને દિવસે ગ્રાહકોમાં સંખ્યામાં વધારો થતો જાય છે. છેલ્લા કેટલાક સમયથી જે આ યોજનામાં કેટલા ગ્રાહકોનો વધારો થયો અને સરકાર દ્વારા કઈ રીતે પ્રોત્સાહન આપવામાં આવે છે તે જાણવાનો પ્રયાસ કરશું. આપણી સાથે જોડાયા છે પીજીવીસીએલના સુપ્રિન્ટેન્ડન્ટ હર્ષિત વ્યાસ, તેમની પાસેથી જાણીએ. સર, વીજ બિલ ઘટાડવા માટેનો એક મુખ્ય જે સ્ત્રોત કહી શકાય તે છે સોલાર. સોલાર માટે છેલ્લા કેટલાક સમયથી સરકાર દ્વારા કયા પ્રકારની પહેલ કરવામાં આવે છે, કઈ યોજના એ છે અને કેટલા ગ્રાહકોએ આ માટે અપીલ કરી છે અને કેટલાએ આ સોલાર જે યોજના છે તેમાં આ જે ગ્રાહકો બની ગયા છે?
પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના જે છે એ કેન્દ્ર સરકારની એક બહુ સફળ યોજનાઓમાંની એક છે અને આપણે ગૌરવ સાથે કહી શકીએ કે આખા ભારતમાં જેટલા લોકોએ એનો લાભ લીધો છે એમાંથી પચાસ ટકા લોકો ગુજરાત રાજ્યના છે. આપણે એમાં પણ સૌથી વધારે સારો ફાળો પશ્ચિમ ગુજરાત વીજ કંપનીના ગ્રાહકોએ લીધો છે અને આ લોકોને એનો ભરપૂર લાભ મળે છે. સોલાર વીજળી છે એ બિન પરંપરાગત સ્ત્રોતમાંથી આવે છે, એનાથી કોઈ ફોસિલ ફ્યુઅલ વાપરવાની જરૂર નથી પડતી, પર્યાવરણને માટે પણ એ મદદરૂપ છે અને ઓવરઓલ જુઓ તો લોકોને પોતાના વીજળીના બિલમાં અંગત રીતે પણ ન ભરવામાં ખૂબ જ ફાયદો થાય છે અને જો એનો વપરાશ પોતાનો કાબૂમાં રાખે અને વ્યવસ્થિત રીતના જોઈ અને સ્માર્ટ રીતે એનો ઉપયોગ કરે અને એનો એના જે કંઈ ટૂલ્સ છે એ એને વાપરે તો એને વીજળીનું બિલ આવતું નથી. આપણે અત્યાર સુધીમાં jamnagar શહેર, jamnagar જિલ્લો અને દેવભૂમિ દ્વારકા જિલ્લો, આ ત્રણેય મળીને કુલ ચૌદ હજાર એકસો ને ત્રેપન ગ્રાહકોએ અરજી કરી છે અને એની સામે દસ હજાર નવસો ને બે ગ્રાહકોના ઘરે તો સોલારના કનેક્શન મીટરો પણ લાગી ગયા છે. આ બધાને મળીને અત્યાર સુધીમાં આડત્રીસ હજાર આઠસો ને ત્રણ કિલોવોટની કેપેસિટીના સોલાર આપણા jamnagar વર્તુળ કચેરીની નીચે લાગી ગયા છે અને આ બધાનો લાભ આ દરેક ગ્રાહકો ઉઠાવી રહ્યા છે.
સર, કોઈ એક કિલો વોટ કે ત્રણ કિલો વોટની જો સોલાર નાખવામાં આવે તો કેટલું વીજળીમાં વીજ બિલમાં ફાયદો થઈ શકે કે તેનાથી કેટલી બચત થઈ શકે?
દરેક કિલોવોટમાં અત્યારના જે આપણને સરેરાશ મળે છે એ જોતા દરેક કિલોવોટમાં એક દિવસમાં ચારથી છ યુનિટનો જનરેશન થતું હોય છે. એ તમારી જગ્યા છે એના ઉપર અને તડકાનો જે સમય છે દિવસનો એના ઉપર આધારિત હોય છે. આમ કોઈને ચાર તો કોઈને છ યુનિટ સુધી રોજનો જનરેશન મળતું હોય છે. આની સામે તમારું જે વપરાશ છે એને તમે એનર્જી એફિશિયન્ટ જે સાધનો છે એ વાપરી અને કંટ્રોલ કરો તો તમારે મોટે ભાગે આના ઉપર કંઈ બિલ થાય નહીં અને બીજું વીજ બિલ જે કોઈ પણ રહેણાંક મકાન છે એને સામાન્ય લોડ માટે કંઈ ભરવાનું જરૂર ના પડે, એટલા એટલા પાવરનું ઉત્પાદન એ લોકો કરી શકતા હોય છે.
તો વ્યક્તિગત જે વીજ બિલ આવતું હોય છે તેને ઘટાડો કરવા માટે પોતાની જે જે છત છે તેની અંદર જ સોલાર પેનલો ફિટ કરીને લોકો વીજ બિલથી થોડો ઘટાડો મેળવી શકે છે. તેની જે યોજના છે તેનો મોટી સંખ્યામાં ગ્રાહકો લાભ લઈ રહ્યા છે અને હજુ પણ આ યોજના અવિરત ચાલુ છે. તેમાં સબસિડીમાં જે ગત વર્ષે જે હતી તેમાં પણ હાલ વધારો કરવામાં આવ્યો છે. અનિલ ગોહિલ સાથે દિવ્યેશ વાયડા, khabar gujarat, jamnagar.